VCT ગર્લ્સ કોમ્પ્લેક્ષ દ્વારા ઉત્કૃષ્ટ પરિણામ પ્રાપ્ત કરનારનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચના મનુબર રોડ પર સ્થિત વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત VCT ગર્લ્સ હાઈસ્કૂલમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડના વર્ષ 2025માં VCT સ્કૂલનું ઉત્કૃષ્ટ પરિણામ 100% આવ્યું. આ સંદર્ભમાં ધોરણ 10 અને 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી માધ્યમની બોર્ડ પરીક્ષામાં પ્રથમ ત્રણ ક્રમ મેળવનાર વિદ્યાર્થિનીઓ માટે સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. VCT સ્કૂલમાં ધોરણ 1થી 12 સુધી અભ્યાસ કરનાર ડૉક્ટર આલિયા બાનુ ઇદ્રીસ પટેલને આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા. ડૉક્ટર આલિયા બાનુએ 2025માં તેમના પ્રથમ પ્રયાસમાં જ GPSC પરીક્ષામાં તેમની ડોક્ટરેટની સાથે સફળતા મેળવી હતી. ડૉક્ટર આલિયાએ પોતાના વક્તવ્યમાં શાળા સાથે જોડાયેલી યાદોને યાદ કરી અને ત્યાં હાજર વિદ્યાર્થિનીઓને અથાગ પ્રયાસો દ્વારા સફળતાની ઊંચાઈઓ સુધી પહોંચવા માટે તેમના મંતવ્યો સાથે યોગ્ય માર્ગદર્શન આપ્યું. સંસ્થા દ્વારા વિદ્યાર્થિનીઓના સન્માન સમારોહમાં આયોજિત આ કાર્યક્રમમાં મુનશી સંકુલના ટ્રસ્ટી યુનુસભાઈ માંજરા, VCT સંસ્થાના ટ્રસ્ટી અબ્દુલ રઉફભાઈ મણિયાર અને તેમના પરિવારે હાજરી આપી હતી અને કાર્યક્રમની શોભા વધારી હતી. અહીં ઉપસ્થિત તમામ આમંત્રિત મહેમાનોએ વિદ્યાર્થિનીઓને ટ્રોફીથી સન્માનિત કર્યા હતા અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે હૃદયપૂર્વક પ્રાર્થના કરી હતી.
કેજીથી 12 સાયન્સ સુધીનો અભ્યાસ આ સ્કૂલમાં પૂરો કર્યો છે. MBBS મેં GMERS medical college વડનગરથી પૂરું કર્યું છે. અહીંયાના ઘણા ટીચર્સ અમારા બહુ હેલ્પફુલ રહ્યા છે ત્યાં સુધી પહોંચવા માટે. ને આઈ એમ શ્યોર તમે બધા અગ્રી કરતા હશો કે આ સફર સુધી પહોંચવા માટે સૌપ્રથમ તો આપણા અલ્લાહ, પછી આપણા પેરેન્ટ્સ, આપણા ટીચર્સ જે બધા અહીંયા પ્રેઝન્ટ છે, થોડા હતા એ જતા રહ્યા અહીંયાથી, પણ એ બધાનો ખૂબ thank you કરવા માંગુ છું. બાકી આપણી સ્કૂલની તો શું જ વાત કરીએ. આપણી આ સ્કૂલ છે, મને લાગે ત્યાં સુધી એકમાત્ર ગર્લ્સની સ્કૂલ છે. અહીંયા સેફ્ટી સિક્યુરિટીનું પૂરતું ધ્યાન આપવામાં આવે છે. બાકી આગળ ભણવાની વાત આવે તો ભણવામાં તો છે જ સૌથી આગળ નંબર. અત્યારે આટલા સ્ટુડન્ટ અહીંયાથી MBBSમાં જાય છે, સાંભળીને ખૂબ આનંદ થયો મને. બાકી આપણા ટીચર્સ છે, અમારા વખતે પ્રી બોર્ડ લેતા હતા, પાંચ પાંચ પ્રી બોર્ડ લેતા હતા. બહુ અઘરું લાગતું હતું એ વખતે આપવાનું, પણ મેડમ પેરેન્ટ્સ લેવા આવે તોય ના જવા દેતા હતા. આખું પેપર પૂરું કરવા, એક પણ રજા નહીં મળે તમને અહીંયાથી પેપર પૂરું કર્યા વગર. ને બોર્ડની લગભગ 3 દિવસ બાકી હોય ત્યારે રજા આપતા હતા. એ ટાઈમે અઘરું લાગતું હતું, પણ હવે ખબર પડે છે કે બહુ સારું હતું એ વસ્તુ. ને અત્યારે એ રેપિડ રિવિઝન ટેસ્ટ તમે બોલ્યા હમણાં બધા, એમાં કન્વર્ટ થયું છે, એ બી સારી જ વસ્તુ છે. અહીંયા બધા જાય છે આગળ આગળ. બાકી આપણી સ્કૂલ ખૂબ આગળ છે, ડિસ્ટ્રિક્ટમાં બી ટોપર બને છે. એક બે વર્ષ પહેલાં એ બધા બન્યા, તમે હતું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।